જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણે નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે પાછા ખેતરમાં આવી ગયા છે ભાઈ. તો એવું તો ભાઈ ચાલ્યા કરે. તો ચાલો વિડીયોમાં રહેજો, આખે આખો વિડીયો જોજો. આપણે આજે શું શું કરશું એ જોશું. હવે અટાણામાં જા ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું ભાઈ. તો વિડીયોમાં આખે આખો જોઉં, આપણે આજ શું કરશું એ બતાવવાનો પ્રયત્ન કરશું. અત્યારે તો આપણે અહીં ટ્રેક્ટર ઉપર ઊભા છે અને અહીંયા આપણે ઢાબા કામકાજ ચાલુ છે. તો હવે આપણે થોડુંક કામ આ છે એ કરવાનું છે અને પછી કપાસ ઉતારવાનો છે. તો કપાસ ઉતારવામાં હવે આપણે આગળ જોશું કપાસ ઉપડે ઉતારવાનો વારો આવશે કે નહીં આવે, તો એ પણ તમને બતાવશું ભાઈ. તો વિડીયોમાં મહેરબાની કરીને અને રહેજો અને વિડીયો આખે આખો જોજો ભાઈ, તો તમને ખબર પડશે કે આપણે આજે શું કરવાના છે શું નહીં એ. તો ચાલો, તો હવે આપણે પછી મળીશું. તો જો અહીંયા મિત્રો આપણે મેળો હતો ને, મેળો કાઢી નાખ્યો. હા, એ મેળાનું કામકાજ કરતા હતા પપ્પાને એ. હા, આપણે મેળો જોવા મળતો ભાઈ, અત્યારે જોવા નથી મળતો. તમે જોઈ શકો એ મેળો હતો આપણે, હવે નથી ભાઈ, એવું છે. તો ચાલો હવે પછી આપણે આગળ જોઈએ શું શું કરીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ભાઈ, મૂકીને જતા નહીં. એનો ખાટલો અને ખુરશીને બધી સડાવી દીધી. હવે આપણે ડુંડાએ ઉતરી ગયા ભાઈ. હવે આપણે આગળ આને તો ઘેર લઈને જઈએ, પછી આપણે જો હું ઘેર જઈને પણ હવે આપણે આગળ શું કામ કરીએ એ આપણે અત્યારે તો કંઈ ખબર છે નહીં, બરાબર? એટલે તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે કપા ઉતારવા આવવાનો થાય કે ઘેરનું કામ કરવાનું થાય એ આગળ આપણે જોશું. તો ચાલો વિડીયોમાં રહેજો. તો મિત્રો આપણે આગળ અહીંયા આવીને પછી ડુંડા રોવતો હતો ભાઈ, થાકી ગયો ભાઈ. અને રોવવા પર હવે હેલી રમે જ નથી ભાઈ, હો જેને રોવ્યા હશે ને ખબર હશે ભાઈ. તો ગરમી ગરમી થઈ ગયો અટાણે. તો આપણે ડુંડા રોવાઈ ગયા ભાઈ. ને આ ભાઈને છે ને ખાલી ભણવા જાઉં તો એને આપણે મૂકવા જવાનું છે અને પછી આપણે આ ઢોર માટને પાવાના છે ને એવું બધું કરવાનું છે. તો આપણે ઢોરને પાઈએ એ નહીં બતાવીએ ભાઈ, કેમ કે પછી એકને એક વસ્તુ હું બતાવું. તો આપણે પાછું બીજું કંઈક કર્યું ત્યારે મળીશું. અત્યારે તો આપણે આ એટલું કરવાનું તો કરી લીધું અને હવે આપણે આને મૂકીને પછી ભેહું બેહું પાઈ અને પછી પાછા આગળ જોવું હવે શું કરશું એ આપણે કંઈ નક્કી નથી અટાણે. તો તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે પાછા ચા બનાવીએ છીએ, કેમ કે દેવા જવું પડે ને ભાઈ, આપણે ઘેર હોય તો પછી બધું કરવું પડે ભાઈ, એવું છે. તો હવે ચા બનાવીએ ને આજે આપણે ચા દેવા જાઉં તો આપણે ચાલો કાં તો આપણે કપા અહીંયા બતાવશું. હવે ચાલો ચા બનાવી લઉં અને પછી ત્યાં જઈને પાછા આપણે જોશું. તો મિત્રો આપણે જો ચા લઈને જઈએ ભાઈ, ને હવે આપણે બીજું તો કંઈ નથી કરવાના, ખાલી આવા ઝીણા મોટા કામ કરવાના હોય તો એ કરવા પડે ભાઈ, ઘરનું છે ને ક્યાં કોકનું છે. તો ચાલો હવે ચા દેવા જાઉં તો અહીંયા તમને થોડું ઘણું કપાઈ બતાવી દઉં ભાઈ, તો વિડીયોમાં રહેજો હો ભાઈ. ચાલો તમને દેખાડું. મિત્રો આ કપાસ છે, આમાં કોર વીણાઈ ગયેલી છે, આપણે આ કોરા એટલો બાકી છે ખાસો. તો હવે આપણે છેલ્લી વખત જ પછી આપણે આને કાઢી નાખવાની વાત આવે. અને આપણે કંઈ દવા દારૂ કરીને કપા તો હજી થાત, પછી આપણે આમાં કંઈ કર્યું જ નહોતું, કેમ કે આપણે સિઝન આવી ગઈ હતી તો પછી પુગાણું નહીં. કપાસ તો આપણે સારામાં સારો થયો, વાંધો નહીં, હજી થાતય તો આપણે કંઈ પછી દવા કે કોઈ વસ્તુ કંઈ કરી જ નહીં, એવું છે આમાં. આ કપા જોઈ શકો, સારો છે, વાંધો નથી. હવે તો આ છેલ્લો થાળ હોય તો પછી એમાં તો કેમ બહુ આવું જ હોય, પછી બહુ કંઈ સારું તો ન હોય છેલ્લા થાલમાં. તો જે કપા કરતા હોય એને ખબર જ હશે, છેલ્લા થાલમાં બહુ કંઈ જમાવટ ન હોય ભાઈ. તો હવે આવું છે અને હવે આપણે સાપણ પાઈ દીધો ને હવે ઘરે જઈએ છીએ. તો આમ બામ લઈને ને આપણે જોવું આગળ કે હવે આપણે કંઈ કરશું કે નહીં એમ. નકર હવે તો હું ઢોર માટને પાવાના છે ને થોડીક નીરણ વાઢવાની છે ને એવું કામ કરવાનું છે ભાઈ, બીજું કંઈ આપણે કરવાના નથી. તો એ બધી તો આજે નથી કંઈ એમાં બતાવવું બ્લોગમાં, તો એ બધી કરશું અને પછી આમ તો હવે કંઈ બીજું તો નહીં કરીએ. તો પછી આપણે છે ને ભાઈ બ્લોગને જો હું આગળ કે પછી એન્ડ આપી દઉં, બીજું આપણે નહીં કંઈ કરીએ. તો તમે તો વિડીયોમાં રહેજો, એમાં જો હું આપણે શું શું કરીએ આગળ. ચાલો તો પછી આપણે જોઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે ભાઈ હવે આ ત્રણેયના તો કંઈ કરવાના નથી જ ને, આપણે વિડીયો ભાઈ એન્ડ આપી દેવાનો છે. તો હવે પછી કંઈ કરવાનું નથી, પછી તો હું ખોટો વિડીયોને ખોટે ખોટો લંબાવવો ને એવું કંઈ કરવું, એટલે આપણે વિડીયોને અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, તો અમે આનાથી પણ સારા સારા વિડીયો લાવવાનો પ્રયત્ન કરતા રહીશું, બરાબર? અને તમારે કેવા વિડીયો જોવા છે એ પણ કોમેન્ટ કરી દેજો ભાઈ. તો ચાલો હવે આપણે કાલે મળીશું. તો જય સોમનાથ.